નંદેસરીના યુવકને ઢોર માર મારવામાં આવ્યો હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા નંદેસરી પોલીસ મથકનો સ્ટાફ તથા અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના કહેવા પર નંદેસરીના યુવકને ઢોર માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપો થતા

વસ્તુ ક્ષત્રિય છે અને ખોટા ધંધા કરે છે તેમ કહી બે રહેમી માર મારતા રહ્યા હતા નંદેસરી પોલીસ દ્વારા યુવકને એટલો માર મારવામાં આવ્યો કે તેની તબિયત લથડી હતી અને સગા સંબંધીઓ યુવકને લઈ એસએસજી હોસ્પિટલ સારવાર અર્થે લાવ્યા હતા યુવકના સગા સંબંધીઓએ આ મામલે ગંભીર આક્ષેપો કરી ન્યાયની માંગણી કરી હતી આ રાજુભાઈ નામ છે આ ભાઈનો આ રાજુભાઈ ડ્રાઈવર તરીકે નોકરી કરે છે તે ઘરેથી ત્યાં જતા હતા અને પોલીસે વચ્ચે ઉઠાઈ લઈને ને પોલીસ જેને લઈને માર મારેલો છે જોડા નંદેશજી પોલીસ સ્ટેશન પીઆઈ ના કહેવાથી બે પોલીસવાળાએ બહુ મારેલો છે એકસો એકાવન કરવાની એવું કરીને લઈ ગયેલા એ તો કશું કીધું જ નહીં આ લોકોએ અને પાછળના ભાગે મારેલો છે પગમાં મારેલો છે એ લોકો એ ભાઈ બોલી શકતો બી નહીં નંદેશ એસએસજી હોસ્પિટલ દવાખાને લાયા છે અમે

સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર